હાલો ચા પીવા.
આટલું લીટર લીધું લાગે.
લીટર.
અડધો લીટર લેવાય ને યાર.
પછી રસ્તામાં ક્યાં ગોતવા જાવ? હાલો ચા પીવો હોય તો.
હા, સારું છે, બગાડ.
1 લીટર લીધું તું.
હા, ખાલી બાટલો લઈ આવજો.
Bombay national highway, Ayodhya. આ રસ્તામાં ચા મૂકવા માટે ગેસનો ચૂલો હળગાવ્યો છે. સામે ગાડી પડી છે. એય, ચા પીવો? ચા. બહાર જાવ તો આવો ચૂલો લઈ લેવાય,
હે,
મિની ચૂલો. ઓનલાઈન મળે છે આ ચૂલો. રસોઈ બનાવવા માટે હાલે પણ. હા ભાઈ, ચાના કારીગર.
બોલું કદી નહીં, બોલું કદી નહીં, ખાલી રાખું. હાલે. ભાઈ, બધે આ તો આખી ખાઈ ગયો એમ કે ને મૂકી દે, ભાઈ ખાઈ જાઉં.
ના, બધે થાય. નખાતું નહીં કેમ ખોલેલું?
લાવું, ખાઈ
ઉતરી ગઈ જો.
લાવ, ખાઈ.
આ ખાટલી લઈ લે, ખાટલી. હે, હેઠે ઉતરો એને કે હેઠે ઉતરો એને કે હેઠે ઉતરી જાઓ.
આ તો મૂકવા દે.
કપુ, ચા પવો તારે?
બાબા રાખજે હવે.
થઈ ગયા બધાને ચા.
પાણી રાખવું પડે તો બધા. લાવ, આ પાણી લાવ.
ફાટી ના જો, ફાટી ગયા દૂધ ગયો કે એ ખબર કેમ ભાંભરું પાણી છે એનું.
આ પાણીમાં આ કેમ આમ નાખી દઉં? ના ના, ભાગી જાઉં.
એ જીગા, એમ કરે, પાણી નાખમાં, બાકી દૂધ આ પીસી તો ખબર નથી, ઓલો કેમ પડ્યો તો ઈ કે કચરો છે ઈ કે.
બિસ્લેરી આખા લીએ પૂરા થઈ ગયા. ચાખી તો બિસ્લેરી પાણી છે એ.
એવું લાગે, લાગે, ઓલી બિસ્લેરી લાગે. લાવ. જલ્દી જલ્દી પાણી લાવ, ટીપું નાખી દઉં.
આપણા પોરબંદર જેવી ચા ના મળે, એટલે રસ્તામાં બનાવીએ ચા. ચા ને ખાટલી ખાઈ ને હવે નીકળશું આપણે, રવાના થઈ જાશું અહીંથી Ayodhiya.
ખાંડ તો નાખો આમાં.
આ આપણા ભાઈ બનાવે છે ચા. અહીંથી હવે ચા ને નાસ્તો કરી હવે ડાયરેક્ટ પકડવાના છે સીધા હાઈવે. ગાડીમાં બેસી બેસીને ખૂબ થાકી ગયા છે. હવે ચા ને ખાટલી ખાઈ, પોરબંદરની આપણી પ્રખ્યાત ખાટલી, હવે સીધા Ayodhiya. આ હરીમામાને બોલાવો, નાસ્તો જ કરવો કે હોઈ ગયો. પોરબંદરની ખાટલી, શ્રીનાથજી ફરસાણ.
તો પગ લાગી નથી ગયા. હા ભાઈ, હવે
આની 24 કલાક ફાંકી ચાલુ જ હોય. એક બાટલામાં આપણે એક 2 થી 3 વાર રસોઈ થાય. આ બાટલો થઈ ગયો ખાલી, હવે આનો કરો ઘા.
આ પરકમમાં મસ્તી ના લો, ચૂલા હળગાવે ગોટલા.
પાણી નાખ આગળ, પાણી નાખ, ફાટશે તો વળી.
ના લાખેલું છે, ભીનેલું પૂરું છે.
આ લાકડા તો લાકડો ચૂલો હળગાવી લાકડો
છે તો આ વ્યવસ્થા ચૂલો હળગાવાની કરે.
ચા થઈ ગઈ કમ્પ્લીટ, હવે કરી લઈએ ચા ને નાસ્તો.
એ ખાલી થઈ ગયું. એટલે ઉતારવા આમ ફેંકી દે બરોબર.
આયલા બોલો કાકા ડોલા.
તો પછી
ખાલે અમે સ્વયં ગયા કરીએ છીએ.
રૂકો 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 રૂકો.
બસ બસ બસ.
ચા તારી ચા.
જરાક જ આપજો બા. લસણવાળી ચટણી, ખાટલી ને ચા.
પાણી છે પણ નીચે બહુ ઊંચું છે.
હા, કેમ છો?
એમ જ છે પાણી.
ચમચી જવા દો ને.
એક મમરા ખાય ને.
ચાલ લે ચાલ ખટારા ચલ યાર. હા હા હા.
આય આય.